ભાભરમાં સિમા જાગરણ મંચ દ્વારા શસ્ત્રપૂજન કાર્યક્રમ યોજાયો. ભાભરમાં આવેલ વિનાયકનગર સોસાયટીમાં મા ભગવતીના સાનિધ્યમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ સીમા જાગરણ મંચ ગુજરાત પ્રાંત અને સીમા જાગરણ મંચ બનાસકાંઠા પ્રાંત દ્વારા શસ્ત્રપૂજન કાર્યક્રમ યોજાયો હતો. વિવિધ શસ્ત્રનું ઉપસ્થિત મહાનુભાવ દ્વારા કુમકુમ તિલક કરી તેમજ પુષ્પો દ્વારા પૂજન કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન ડૉક્ટર ભીખાભાઈ પ્રજાપતિ, ડૉક્ટર પંચાલ, કનુભાઈ ઠક્કર, પુરોહિત શ્યામપ્રસાદજી, રામાભાઈ પટેલ સહિત યુવાનો, ભાભર નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલ.
આજના કાર્યક્રમ વિશે શું કહેશો?
ભારત માતા કી જય. આજે સીમા જાગરણ મંચ ગુજરાત પ્રાંત અને સીમા જાગરણ મંચ બનાસકાંઠા જિલ્લા દ્વારા વિનાયક સોસાયટીમાં આજે આપણે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ રાખ્યો છે. આ જગ્યાએ આપણે દર વર્ષે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ થાય છે. હવે સીમા જાગરણ મંચ છે એ ભારત દેશની જમીનની સીમા અને દરિયાઈ સીમા ઉપર ના સીમાના પ્રહરી અને ત્યાં રહેતા નાગરિકો અમને જોડતી કડી રૂપે એક કાર્ય કરે છે. હવે સીમા ઉપર ત્યાં સીમાના પ્રહરીઓ બીએસએફ છે, સેના છે, એ તો છે જ, પણ બોર્ડર ઉપર જે નાગરિકો રહેશે એ નાગરિકો પણ જો વ્યવસ્થિત ન હોય તો એ પણ સીમાને નુકસાન કરે છે. એટલે એ નાગરિકોને આપણા દેશની સુરક્ષા અને રાષ્ટ્રવાદ પ્રત્યે જાગૃત કરવા માટે અમે સીમા જાગરણ મંચ એક કાર્ય કરીએ છીએ. અને બીજું અમારું કાર્ય છે કે બોર્ડર ઉપર રહેતા નાગરિકો એ બોર્ડર ઉપર જ રહે અને બોર્ડર છોડીને જાય નહીં, તો એના માટે બોર્ડરનો વિકાસ જરૂરી છે. તો બોર્ડરના બધા ગામોમાં વિકાસ થાય, નાગરિકોને બધી સુખ સુવિધા મળી રહે અને લોકો રાષ્ટ્ર પ્રત્યે થોડા આકર્ષિત થાય અને એમનામાં રાષ્ટ્ર ભાવના જાગે, એના માટે અમે કામ કરીએ છીએ. અમારો એક ચાર રાષ્ટ્રીય કાર્યક્રમ છે સીમા જાગરણ મંચના, એમાંનો એક કાર્યક્રમ છે આ શસ્ત્ર પૂજન. જો આપણે આપણા ઘરમાં શસ્ત્ર નહીં રાખીએ તો આપણી ઉપર પણ ક્યારે શું થશે એ કંઈ નક્કી નથી. આપણે બોર્ડર પર બેઠા છીએ, અત્યારે આપણે જોઈએ છીએ કે આખા દેશમાં ક્યાંય ને ક્યાંય કોઈ ને કોઈ ઉપદ્રવ થતા હોય છે. આપણા ઘરમાં જો શસ્ત્ર નહીં હોય તો આપણે કોઈ જાતનો પ્રતિકાર નહીં કરી શકીએ. આપણે એવું નથી કે આપણે સલામત છીએ. એટલે લોકોમાં એક શસ્ત્ર રાખવાની ભાવના જાગે અને પોતાની સેલ્ફ ડિફેન્સ કરવાની ભાવના જાગે, એના માટે અમે શસ્ત્ર પૂજન કરાવી અને લોકોને શસ્ત્ર રાખવા પ્રત્યે જાગૃત કરીએ છીએ. આપણા હિન્દુ ધર્મના દરેક દેવી દેવતાના હાથમાં શસ્ત્ર છે. આનું ઉદાહરણ આપી અને આપણા બધા ભાઈઓ પોતે શસ્ત્ર રાખે અને એમનામાં સેલ્ફ ડિફેન્સ, રાષ્ટ્રભાવના જાગે, એના માટે આ પ્રોગ્રામ કરીએ છીએ. ભારત માતા કી જય.
આજે મા ભગવતીના પ્રાંગણમાં આપણા મા ભગવતીના આજ પાવન અનુષ્ઠાન પર્વ ઉપર આજે શક્તિ પૂજનમાં આપણા વડીલ ડૉક્ટર સાહેબ, રામભાઈ સાહેબ, કનુબા, ડૉક્ટર પંચાલ સાહેબ અને આપણે બધા ભેગા થયા છીએ. તો આજે શક્તિ પૂજનનો વિશેષ કાર્યક્રમ અહીંયા છે અને શક્તિ પૂજનનો કાર્યક્રમ કરાવે છે તે સંગઠનનું નામ છે સીમા જાગરણ મંચ. સીમા જાગરણ મંચ એટલે થોડોક હું સીમા જાગરણ મંચનો પરિચય આપીશ, પછી આપણે બધા 2 મિનિટ વાતો કરી વિષય પૂરો કરશું. સીમા જાગરણ મંચ એટલે સીમા ઉપર રહેતા નાગરિકોને દેશ પ્રત્યે જાગૃત કરવા અને દેશના જે સીમા સુરક્ષા બલ અને જે આપણી સૈન્ય શક્તિ છે તેમની સાથે સમન્વય કરવું, આ સીમા જાગરણનું વિશેષ કાર્ય છે. સીમા ઉપર સારા ઉદ્યોગો સ્થાપિત કરવા, જે વિશેષ જે વ્યવસ્થાઓ છે, રોડ, રસ્તા, પાણી, એ વ્યવસ્થાથી અભાવગ્રસ્ત વ્યવસ્થા હોય ત્યાં સરકાર અને સમાજ સાથે મળીને આવું સારું કામ કેવી રીતે કરી શકીએ એ સીમા જાગરણ મંચનું કામ છે. અને આજે સીમા જાગરણ મંચ દ્વારા અહીંયા સહસ્ત્ર પૂજનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. સહસ્ત્ર પૂજન માટે તો અહીંયા હું આપને સૌને કહીશ કે આપણે જેટલા પણ દેવી દેવતાઓ છે બધાના હાથમાં શસ્ત્ર છે. બધાના, માતાજી હોય કે આપણે દેવ ભગવાન હોય, જે હોય, લગભગ એવા કોઈ અહીંયા દેવતાઓ નથી જેમના હાથમાં શસ્ત્રો નથી. પણ આપણે જો મારે ન કહેવું જોઈએ, પણ આપણે જોઈએ તો આપણી સોસાયટીમાં ઘણા બધા એવા ઘર, આપવા છોડી દઈએ તો ઘણા બધા એવા ઘર હશે કે કૂતરો મારવાને કૂતરો તગડવામાં ઘરમાં લાકડી પણ નહીં હોય. તો આજે હું મા ભગવતીનો આજે ઉપાસના પર્વ છે, આ દિવ્ય અનુષ્ઠાન પર્વ નિમિત્તે આપ સૌને પ્રાર્થના કરું છું કે અહીંયા સહસ્ત્ર પૂજન કરવાથી પહેલા આપણે બધા એવો સંકલ્પ લઈએ કે આપણા ઘરમાં નાનું મોટું એક શસ્ત્ર રાખીએ, જેના માટે લાયસન્સની જરૂર ન પડતી હોય, સરકાર ધારાધોરણથી ન નડતા હોય એવા, એમાં બીજું કોઈ સાધન ન રાખી શકાય તો બરોબર છે, તો એક લાકડી સારી ઘરમાં રાખવી અને જેટલા મેમ્બર ઘરમાં હોય એટલી લાકડીઓ સારી સારી ઘરમાં રાખવી જોઈએ. પણ એ પાડોશીથી ઝઘડો કરવા માટે નહીં. આપણે ઘણી વખત આમ હોય કે આ સાધન હોય તો પાડોશી માટે ન હોય, ઘરમાં માટે નહીં, પણ આ આપણે સીમા ઉપર બેઠા છીએ, આ પણ એક સીમાનું સીમાંત ક્ષેત્રમાં આપણે છીએ. ક્યારે શું થશે એ આપણને ખબર નથી. આપણે પણ એક સીમાના પ્રહરી છીએ, આપણે પણ એક દેશના સૈનિક છીએ. એ ભાવ આપણના અંદર હોવો જોઈએ અને આપણા મનમાં એવો એક ભાવ હોવો જોઈએ કે મારી પણ ક્યારેક રાષ્ટ્ર માટે જરૂર પડે અને હું પણ રાષ્ટ્ર માટે ક્યાંક કામ આવું, એવું મનમાં સંકલ્પ હોવો જોઈએ. આપણા મનમાં ભાવ હોવો જોઈએ. અને આપણે અહીંયા નજીકમાં બોર્ડર ઉપર બેઠા છીએ, ક્યારે આપણા બોર્ડર, જો કે આપણે બહુ ઝડપી બોર્ડરના વાયર ખોલી દેવાના છીએ, પણ એના માટે પહેલા લાકડી ઘરમાં જોઈશે, એક સાધન ઘરમાં જોઈશે.
તો આપ સૌને હું વિનંતી કરીશું કે આપણે સશક્ત બનીએ, સબલ બનીએ અને સંસ્કારવાન બનીએ. શસ્ત્ર તો રાખીએ, પણ શસ્ત્રનો ક્યાં ઉપયોગ કરવો છે એની પણ સમજ આપણા અંદર હોવી જોઈએ. પરિવાર સાથે બેસીને સમજ રાખીએ, પરિવાર સાથે બેસીને અઠવાડિયામાં એકાદ દિવસ ભોજન કરીએ, આપસમાં વાર્તાઓ કરીએ. હમણાં જ અમે આ હમણાં એક કલાક પહેલાં જ હમણાં મળવા ગયા હતા એક જગ્યાએ, તો 5-7 મેમ્બરો ઘરના બધાએ પોતપોતાના મોબાઈલમાં વ્યસ્ત હતા. તો આવું ન કરતા આપણી સમજ શક્તિ વધારે વધે, આપણા ઘરમાં આપસમાં પ્રેમ વધે, આપણા ઘરમાં આ એક નવો સંસ્કાર આવે અને માતાજીની ઉપાસના કરતા હોઈએ ત્યારે, શક્તિની ઉપાસના કરતા હોઈએ ત્યારે આપણા ઘરમાં એક સારું શસ્ત્ર પણ હોવું જોઈએ. આટલી જ હું આ વાત કરીને મારી વાતને પૂરી કરીશ. ફરીથી આપને કહું છું કે આપ જરૂરથી એક સાધન રાખશો. બોલો ભારત માતા કી, ભારતીય સંસ્કૃતિ કી, ભારત કે સંતો કી, ભારત કે ઋષિઓ કી, ભારત માતા કી. એક બાર પ્રેમથી બોલો, ભારત માતા કી, ભારત માતા કી. નમ પાર્વતી પતિ હર હર મહાદેવ.